અમદાવાદના નિકોલમાં ખાઉધરા પોઈન્ટ નામના ફૂડ કોર્ટમાં ગ્રાહકને થયો કડવો અનુભવ. સાંભારમાંથી વંદો નીકળ્યો હોવાનો ગ્રાહકનો દાવો. ગ્રાહક પરિવાર સાથે ખાઉધરા પોઈન્ટના ફૂડ કોર્ટમાં ગયા હતા ત્યારે જ સાંભારમાંથી વાંદો નીકળ્યો હોવાનો આરોપ લાગ્યો છે. એટલું જ નહીં, બેદરકારી છુપાવવા ફૂડ કોર્ટના સંચાલકે વાંદાવાળો બાઉલ લઈ જવાનો પણ પ્રયાસ કર્યો. ગ્રાહકે વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કરીને નારાજગી વ્યક્ત કરી. જોકે આરોગ્ય વિભાગને ફરિયાદ ન મળી હોવાનું ફૂડ વિભાગના અધિકારીઓનું કહેવું છે. અમદાવાદના નિકોલમાં ખાઉધરા પોઈન્ટ નામના ફૂડ કોર્ટમાં ગ્રાહકને થયો કડવો અનુભવ. સાંભારમાંથી વંદો નીકળ્યો હોવાનો ગ્રાહકનો દાવો. ગ્રાહક પરિવાર સાથે ખાઉધરા પોઈન્ટના ફૂડ કોર્ટમાં ગયા હતા ત્યારે જ સાંભારમાંથી વાંદો નીકળ્યો હોવાનો આરોપ લાગ્યો છે. એટલું જ નહીં, બેદરકારી છુપાવવા ફૂડ કોર્ટના સંચાલકે વાંદાવાળો બાઉલ લઈ જવાનો પણ પ્રયાસ કર્યો. ગ્રાહકે વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કરીને નારાજગી વ્યક્ત કરી. જોકે આરોગ્ય વિભાગને ફરિયાદ ન મળી હોવાનું ફૂડ વિભાગના અધિકારીઓનું કહેવું છે.